એક શાળામાં ચિલ્ડ્રન્સનો ઉજવણી દિવસ હતો. બધા બાળકો રમતો, સ્પર્ધાઓ અને ભેટોમાં મજા લઈ રહ્યા હતા. પણ નૈવેદ્ય અને મૈવેદ્યે જોયું કે સ્કૂલની બહાર કેટલાક ગરીબ બાળકો ઊભા હતા, જેઓ પાસે ન તો રમકડાં હતું, ન તો ભેટ. મૈવેદ્યે ધીમેથી કહ્યું, "નૈવેદ્ય, આપણે મજા કરી રહ્યા છીએ, પણ આ બાળકોને કંઈ મળતું નથી." નૈવેદ્ય બોલ્યો, "તો ચાલ, ચિલ્ડ્રન્સનો સાચો અર્થ આપણે જ બનાવીએ." બંનેએ મળીને પોતાની બચત ભેગી કરી. તેણે ચોકલેટ, પેન અને નાની નોટબુક્સ ખરીદી. સ્કૂલનો કાર્યક્રમ પૂરો થતાં તેઓ સીધા તે બાળકો પાસે ગયા. જેટલા બાળકોને તેમણે ભેટ આપી, એટલા ચહેરા પર સ્મિત ખીલી ઉઠ્યા. બાળકો ખુશીથી કહેવા લાગી, "ભાઈ, આ અમારી પહેલી Children's Day gift છે." નૈવેદ્ય અને મૈવેદના દિલમાં એક અનોખી ખુશી છલકાઈ. શિક્ષિકાએ સાંભળ્યું અને કહ્યું, "આ છે Children's Day સૌથી મોટી ભેટ, બીજાને ખુશી આપવી." તે દિવસથી શાળામાં સૌ તેમને ખુશીના દીવડા, નૈવેદ્ય અને મૈવેદ તરીકે ઓળખવા લાગ્યા. શિક્ષણ: ખરી ખુશી ત્યારે મળે છે જ્યારે આપણે કોઈ બીજા માટે સ્મિત બનાવીએ.